તો તૈયાર છે આપણા Bateka pavva. તો આપણે આ ધોઈને સાફ કરીને પૌવા જે રાખ્યા હતા રૂમાલમાં, જો એકદમ કોરા છૂટા પડી ગયા છે. તો હવે આ પૌવાને આપણે આમાં ઉમેરી દઈશું. અને રસોડું નથી ને એટલા માટે બહુ હકડાશ પડે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાની. તો આજે આપણે છે ને રસોઈમાં તો આજે આપણે Bateka pavva બનાવવાના છે. તેની માટે સિંગદાણા થોડા ધોવા માટે રાખી દીધા છે. એક ડુંગળી કાપી લીધી છે, લીલા મરચાં, મીઠા લીમડાના પાન, લાલ મરચાં, ટમેટાં, લીંબુ, બાફેલા બટેકા તેના મેં ટુકડા કરી લીધા છે. અને આપણે આ પૌવા ધોઈ લીધા છે ને તેને ધોવાને આવી રીતના આપણે રૂમાલમાં લઈ લેવાના છે, જેથી કરીને તે એકદમ છૂટા છૂટા બને. અને આપણે એક લોયું લઈ લીધું છે, તો તેમાં આપણે તેલ મૂકી દઈશું. ગેસ ઓન કરી દઈશું. એક, બે, ત્રણ પાવડા જેટલું તેલ ઉમેરીશું અને આ તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ ઉમેરી દઈશું, જીરું, વઘાણી, મીઠા લીમડાના પાન, લાલ મરચું, તેની સાથે આ લીલા મરચાં નાખી દઈશું. સરસ રીતે આ વઘાર હલાવી લઈશું. મસ્ત સુગંધ આવે છે. તેમાં આપણે આ કાપેલા કાંદા ઉમેરી દઈશું અને તેને પણ સરસ રીતે આપણે સાંતળી લેવાના છે. આપણે ધોઈને સાફ કરેલા શિંગદાણા છે તે ઉમેરી દઈશું અને સરસ રીતે સાંતળી લઈશું. પહેલાં ટમેટાં છે તે ઉમેરી દઈશું અને સરસ રીતે સાંતળી લઈશું. એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. સરસ રીતે આ બધું મિક્સ કરી લઈશું આપણે. અડધો લીંબુનો રસ.
આ બાફેલા બટેકા ઉમેરી દીધા છે અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. આની થઈ ગઈ. તો આપણે આ ધોઈને સાફ કરીને પૌવા જે રાખ્યા હતા રૂમાલમાં, જો એકદમ કોરા છૂટા પડી ગયા છે. તો હવે આ પૌવાને આપણે આમાં ઉમેરી દઈશું. અને રસોડું નથી ને એટલા માટે બહુ હકડાશ પડે છે, હમણાં વેરાય જાત બધું, ઘણીવાર આવું થાય છે. અને પૌવાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ કરી દઈશું બંધ. થોડા કાપેલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણા બટેકા પૌવા. બટેકા પૌવા બની ગયા છે, તો હવે થોડી રોટલી બનાવી નાખીએ.
જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે બટેટા પૌવા ખાઈ લઈએ. જેને ખાવા હોય તો આવે.
હમ
કૃષ્ણ બધાને તમારે પૌવા બટેકા ખાવા હોય તો આવજો.
તો આજે આપણે બટેકા પૌવા બનાવ્યા છે અને બધા જમવા બેસી ગયા છીએ. તો બટેકા પૌવા બનાવીએ ત્યારે શાક રોટલી કાંઈ વધારે જોઈએ નહીં અમારે. તો હવે આપણે જમી લઈએ. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.